જીસીઇ ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત તાલુકાના પ્રાથમિક શાળા કાંટા સાયણ ખાતે સીઆરસી કક્ષાના વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ આધારિત બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ પ્રાર્થના દીપ પ્રગટિયાથી કરવામાં આવી હતી સુનાવ ખુર્દ કલસ્ટરની કુલ ચૌદ શાળાએ ભાગ લીધો હતો પાંચ વિભાગ પૈકી વિભાગ એક ટકાઉ ખેતી નવીન ટેકનોલોજી વિભાગ ચાર મનોરંજક સંબંધિત ગાણિતિક મોડલિંગ વિભાગ પાંચ આરોગ્ય અને સ્વચ્છતા વિભાગ પાંચ બી જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન એમ કુલ તેવીસ કૃતિઓ માર્ગદર્શન શિક્ષકો તેમજ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી જેમાં આપવામાં આવ્યા હતા આ બાળક વૈજ્ઞાનિકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય અને વિજ્ઞાન ગણિત જેવા કઠિન વિષયો કૃતિઓના માધ્યમથી સમજે એ આ બાળવૈજ્ઞાનિક પ્રદર્શનનો મુખ્ય હેતુ હતો આ પ્રદર્શન ગામના ગામ સરપંચ અલ્પેશભાઇ પટેલ દ્વારા ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ કાર્યક્રમ માં હાસોટ અધિકારી દીપ્તિ બેન પટેલ શાળા એસ એમ સી અધ્યક્ષ જસવંતી હાસોટ તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘ હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા શાળાના આચાર્ય રશ્મિકા દેવી તેમજ શાળા પરિવારના ટીમ વર્કથી થી કાર્યક્રમ ને સફળતા આપવી શક્યતા હતી નિર્ણાયક તરીકે રજનીભાઈ પટેલના ધર્મેશભાઈ પટેલ ભૂમિકા ભજવી હતી કાર્યક્રમનું સફળ સંચાલન વીણાબેન પટેલે કર્યું હતું સુનાવ ખુરદ ક્લસ્ટરના ઇન્ચાર્જ સીઆર સી કોડી ને નિરંજનાબેન પટેલ કાર્યક્રમની સફળતા બદલ શુભકામનાઓ સહિત અભિનંદન પાઠવ્યા હતા બાળકો તેમજ નિર્ણાયકોએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા મહાનુભાવો બાળવૈજ્ઞાનિકો વાલા બાળકો સૌને મારા નમસ્કાર સૌને ટાટા સાયન પ્રાથમિક શાળાના પરિસરમાં આવતા આનંદની લાગેલું કહું છું સૌનું સ્વાગત કરું છું બાળવૈજ્ઞાનિક પ્રદર્શનની મુખ્ય થીમ વૃક્ષિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ બાળવૈજ્ઞાન પ્રદર્શન એ માત્ર પ્રદર્શન નથી પરંતુ શિક્ષકો અને વિદ્યાર્થીઓની અને પ્રદર્શનમાં કુલ ચૌદ શાળાઓએ ભાગ લીધો તો અને તેવીસ કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી